હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. હું મિત્રો આ જ્યાં હું ધંધો કરું છું એ જગ્યા છે, હું તમને બતાવી રહ્યો છું. આ છે 6 લાઇન. અહીંયા હું ધંધો કરું છું અને આ સરસ મજાના ફૂલ છે વચ્ચે ડિવાઈડર પર, આ બાજુ તમે જોઈ શકો છો. અને અહીંયા પણ પાછળ પણ સરસ મજાના ફૂલ છે. તો ચાલો મિત્રો, તમને હું દેખાડું કે આપણે કઈ જગ્યાએ ધંધો કરીએ છીએ. જે શિયાળાના સરસ મજાના સ્ટાર ફ્રૂટ છે, તમે જોઈ રહ્યા છો. આ કોઠા છે. તો મિત્રો આ છે આપણી જગ્યા કે જ્યાં હું ધંધો કરું છું. જે ફ્રૂટ છે, જામફળ છે ને અહીંયા આ કોઠા છે પાક્કા, તમે જોઈ રહ્યા છો કે આ કોઠા છે, પાક્કા કોઠા છે કે જેની ચટણી પણ બનાવી શકાય છે. તો હું તમને મિત્રો લાલ જામફળ કટિંગ કરીને દેખાડીશ. તો આ છે જામફળ મિત્રો, તો આને આપણે કટિંગ કરીએ. આ તમે જોઈ રહ્યા છો લાલ જામફળ છે મિત્રો, જે અંદરથી બિલકુલ લાલ છે, ઓરિજિનલ. તો આજનો વિડીયો મિત્રો તમને કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો વિડીયોને શેર કરજો, લાઈક કરજો.